કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માત્ર 26 વર્ષની ઉંમરે અવશાન પામેલા ડોક્ટર કવિતા મીરાં સચદેની આજે 30મી પુણ્યતિથિ નિમિત્તે સ્મૃતિ સમારોહ યોજાયો હતો, જેમાં એડવોકેટ શંકરભાઈ સચદે દ્વારા સ્વર્ગસ્થ ડોક્ટર કવિતા મીરાં સચદેના સેવાકીય કાર્યો યાદ કરીને તેમની સ્મૃતિમાં વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તબીબી ક્ષેત્રથી લઈ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એવોર્ડ અને સ્કોલરશીપની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સ્વર્ગસ્થ ડોક્ટર કવિતા મીરાના તૈલચિત્રને હારારોપણ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. તેમની સ્મૃતિમાં ડોક્ટર કવિતા મીરા સચદે મેમોરિયલ ટ્રસ્ટ દર વર્ષે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને સમગ્ર કાર્યક્રમ અંગે એડવોકેટ શંકરભાઈ સચદેએ માહિતી આપતા જણાવ્યું હતું કે,
માત્ર 26 વર્ષની ઉંમરે અક્ષર નિવાસી થયેલ, શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરાં સચદેની આજે 30મી પુણ્યતિથિ છે. 29મો સ્મૃતિ સમારોહ છે. તો સૌથી પ્રથમ એમના તૈલચિત્રને ઉપસ્થિત સૌ અતિથિ ફૂલહાર કરવામાં આવશે. ત્યારબાદ સ્કોલરશીપ્સનું વિતરણ કરવામાં આવશે. 3 સ્કોલરશીપ ટ્રસ્ટ તરફથી આપવામાં આવશે. ફર્સ્ટ યર હોમિયોપેથી અને થર્ડ યર હોમિયોપેથીની સ્કોલરશીપ માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી અને ચોથા વર્ષની સ્કોલરશીપ મધુભાઈ જેઠી પરિવાર તરફથી આપવામાં આવશે. મહારાવ કુમાર શ્રી કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, એમાં ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની બહેનને ડૉક્ટર કવિતા મીરાં સચદે મેમોરિયલ એવોર્ડ આપવામાં આવશે. ઉપરાંતમાં સંસ્કૃત પ્રચારક રત્ન વિભાકરભાઈ અંતાણી અને હોમગાર્ડ્સમાં રાજ્યપાલ ચંદ્રક વિજેતા અને પત્રકાર શ્રી વારીસભાઈ પટણી, એમને પણ એવોર્ડ કરવામાં આવશે. વીડી હાઈસ્કૂલ અને માતૃછાયા હાઈસ્કૂલ, એ બંને સ્કૂલમાં ડૉક્ટર કવિતાએ અભ્યાસ કરેલો. અમારી જ્ઞાતિ લોહાણા જ્ઞાતિ, એટલે બંને સ્કૂલો અને લોહાણા જ્ઞાતિ એમાં એચએસસી અને એસએસસી એમાં જેમણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એમને પણ એવોર્ડ આપવામાં આવશે. કાર્યક્રમના પ્રમુખ માનનીય જયંતિભાઈ જોશી અને અતિથિ વિશેષ પરમ આદરણીય ડૉક્ટર કલ્પના સતીજા, એ બંનેનું વાંચન ખૂબ વિશાળ છે. બંને ખૂબ જ સારા અને પ્રખર વક્તા છે, એટલે એમના વક્તવ્યનો લાભ પણ આપણને મળશે. આમ 29મા સ્મૃતિ સમારોહમાં ડૉક્ટર કવિતા મીરાં સચદેની સેવાઓને યાદ કરવામાં આવશે, શ્રદ્ધાંજલિ આપવામાં આવશે, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે, એવોર્ડ્સ આપવામાં આવશે અને ઉપસ્થિત શ્રોતાઓને સારા વક્તાઓના વક્તવ્યનો લાભ મળશે.
આ કાર્યક્રમમાં ભાવનગરથી ઉપસ્થિત રહેલા હિરલ શાહે મેડિકલ કોલેજમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કરતા તેમને ડોક્ટર કવિતા મીરા સચદે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. એવોર્ડ મળવા બદલ હિરલબેન શાહ ટ્રસ્ટ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત કચ્છ યુનિવર્સિટીના ડીન ડોક્ટર કલ્પના તનેજા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ ટ્રસ્ટ દ્વારા થઈ રહેલી શૈક્ષણિક પ્રવૃત્તિઓ બદલ ટ્રસ્ટને અભિનંદન પાઠવ્યા હતા.
હું હિરલ દિલીપભાઈ ઝા ભાવનગરથી આવેલી છું. હું ગ્રેજ્યુએશન મેં મારું સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાંથી કરેલું છે એન્ડ આ મારી માટે બહુ ઓનરની વાત છે કે હું આ સન્માન માટે મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે ડૉક્ટર કવિતા મીરા સચદે એવોર્ડ માટે. અને આ માટે હું મારા જે પણ અહીંયા શિષ્યજનો છે એને ખૂબ જ ધન્યવાદ કહેવા માંગીશ અને સાથે કે આજે હું અહીંયા જે પણ જેના લીધે છું એ છે મારા પેરેન્ટ્સ, મારા સિનિયર્સ અને મારા કલીગ્સ, એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું કે જો એ લોકો ન હોત આજે તો હું આજે આ જગ્યાએ ન હોત. સાથે અહીંયાના જેટલા પણ પ્રોગ્રામર્સ છે કે જેમણે આ ઓર્ગેનાઇઝેશન કરાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. Thank you.
મારું નામ Doctor Kalpana Satija, Dean of Arts Faculty, Kutch University. ખાસ તો આ પ્રસંગ એક એવો પ્રસંગ છે કે જે કવિતા મીરા સચદે સ્મૃતિ સમારોહમાં મને ખાસ ઇન્વિટેશન્સ આપવામાં આવ્યું છે કે જોવા જઈએ તો આ એક માનવ અધિકારની વાત જ છે કે શિક્ષણ એક મહત્વનો મુદ્દો રહ્યો છે અને બાળકો માટે શિક્ષણ એક મહત્વનો અધિકાર પણ છે અને માનવ અધિકાર હેઠળ આ શિક્ષણનો મુદ્દો હંમેશા આવતો હોય છે. તો જ્યારે આ એક સ્મૃતિ સમારોહના દ્રષ્ટાંતથી શ્રી શંકરભાઈ સચદે દ્વારા જે બીએચએમએસના જે વિદ્યાર્થીઓ છે કે જે ડૉક્ટરશીપ કરે છે, એ લોકોને જે આ પ્રકારની એક સ્કોલરશીપ આપવામાં આવે છે, એ ખરેખર એક ઉમદા કામ છે. અને આ એક ઉમદા કામનું મને જેને કહેવાય કે એક ભાગ બનાવવામાં આવ્યો છે, એના માટે હું ખરેખર એમની ખૂબ જ આભારી છું. અને આમ જોવા જઈએ તો વાસ્તવમાં જે જિંદગીનું મૂલ્ય છે, જિંદગીની જે વાસ્તવિકતા છે, એ એ જ છે કે આપણે કંઈક કોઈકને મદદ કરી શકીએ અને આ મદદની ભાવનાથી જે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એ ખરેખર સરાહનીય છે. ખરેખર આ એક જેને કહેવાય કે માનવથી માનવને અટેચ કરવાની વસ્તુ છે. તો જ્યારે આપણે એક ઇન્સાન તરીકે, માનવ તરીકે જ્યારે પૃથ્વી ઉપર જન્મ લીધો છે, તો આપણી સૌથી મહત્વની ફરજ એ છે કે આપણે કોઈકને મદદ કરીએ. અને જ્યારે મદદની ભાવના હોય છે ત્યારે ઓટોમેટિકલી આપણે કહીએ છીએ કે one raise hands, it comes together and it multiply it different way. તો આ જે એક ભાવના છે, એ ભાવના ખરેખર જો એક માનવની સાથે, એક માનવની ગાથાની સાથે જો સંકળાવવામાં આવે અને દરેક ટ્રસ્ટ આ પ્રકારનું કામ કરે તો ખરેખર એક જે એક સામાજિક ચેન્જ છે, સામાજિક બદલાવ છે, એ આવી શકે.
Special report, Kabir news, Kutch.